સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે સંઘનું રૂપ કર્યું જે ભેગા રહે પણ સંગ ન કરે, તેમાં ઉનાના શેઠિયાનું દ્રષ્ટાંત દીધું જે 60 માણસ ભેગા રહેતા પણ તેમાં સંગ તો પુરુષ, સ્ત્રી ને છોકરો એ ત્રણને હતો ને ભગવાનની સ્મૃતિ વિના જે જે થાય છે તે ખડ ખાય છે. ને સત્સંગી પણ સ્મૃતિ ન કરાવે તો કુસંગી ભૂલાવે એમાં શું કહેવું? ને કામમાંથી પરવારીને પ્રભુ ભજવા એવી તો કોઈએ આશા જ રાખવી નહીં. કેમ જે કોઈનું કામ પૂરું થયું નથી ને થશે પણ નહીં. અને આ જીવને વૃક્ષનો દેહ આવે તેમાં આવરદા તો ઘણી લાંબી, પણ તેમાં પ્રભુ ભજાય નહીં. ને પશુ પક્ષી આદિકના દેહ આવે તેમાં પણ ન ભજાય, ને મનુષ્ય દેહમાં ભજાય તેમાં પણ મોટે ઠેકાણે ન ભજાય, ને ખાવા ન મળે તો પણ ન ભજાય, ને રોગ થાય તો પણ ન ભજાય, ઇત્યાદિક વિઘ્ન છે. અને આ તો સર્વ વાતે સાનુકૂળ છે, ને તેમાં પણ પ્રભુ નહીં ભજે તો પછી કીએ દાડે ભજાશે? સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે જીવ કર્મવસ્તીને દુઃખ સહન કરે એમ પોતાના કલ્યાણને અર્થે ન કરે. તે જો વીંછી કરડ્યો હોય તો આખી રાત જાગે, એ અનુસારે ઘણી વાતો છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે વાસનાવાળો અક્ષરધામમાં જાય કે ન જાય એ પ્રશ્નનો ઉત્તર મહારાજે કર્યો છે લીમડે ઊંચી વસ્તુ બાંધી હોય તેને જે છોડવાનો દાખલો કરતો હોય ને તેનાથી તે ન છૂટે તો તેને બીજો છોડી આપે, તેમ વાસના ટાળવાના ઉપાય કરતો હોય તેને ભગવાન સહાય કરે છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે આજ્ઞામાં રહે ને છેટે છે તો પણ અમારા ઢોલિયાની પાસે છે, ને આજ્ઞા નથી પાળતો તે પાસે છે તો પણ છેટો છે. ને ગમે તેવો જ્ઞાની હશે, હેતવાળો હશે ને મોટેરો હશે, પણ આજ્ઞા લોપે તો સત્સંગમાં ન રહેવાય. ત્યાં દ્રષ્ટાંત દીધું છે, પતંગ ઉડાડવાથી છેટો ગયો છે પણ દોરી હાથમાં છે તો સમીપમાં જ છે, તેમ આજ્ઞારૂપી દોરી હાથમાં છે તો મહારાજની પાસે જ છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે કોઈકે સ્વામીને કહ્યું છે આ પ્રાગજીને તમે ઐશ્વર્ય આપ્યું તે છકી ગયો, માટે શેખજીની પેઠે કરો. ત્યારે સ્વામી કહે આ ઠોઠ બોટ્યું નથી, આ તો પાતાળે પાયા છે, ખરા રાજીપાનું મળ્યું છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે હરેક વાત સાંભળીને તે આકારે થઈ જવું એવી તો કોઈ મોટી ખોટ જ નથી. મોટા મુક્તાનંદ સ્વામી આદિ પાસે કોઈ વાત કરે તે પ્રથમ તો સાંભળી રહે, પછી બોલવું ઘટે તો બોલે, નિકર ન બોલે. આનું મૂળ પ્રતિલોમ છે.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે સંવત 1919ના આસો માસમાં સાંખડાવદરને પાદર વાત કરી જે લોક, ભોગ, દેહ ને પક્ષ એ ચાર તો જીવનું ભૂંડું કરે ને મહારાજ, આચાર્ય, સાધુ ને સત્સંગી એ ચારનો તો ગુણ જ લેવો એ તર્યાનો ઉપાય છે ને જો દ્રોહ કરે તો જીવનો નાશ થઈ જાય છે. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે આચાર્ય આદિ ચારનો અવગુણ આવે એ મોટું પાપ છે. બીજા તો અનેક સ્વભાવ હોય પણ એ પાપનું મૂળ છે. તે પાપને વિશે પુણ્યની બુદ્ધિ થાય ને સાધુને વિશે અસાધુની બુદ્ધિ થાય, પછી દ્રોહ થાય, પછી તેનો જીવ નાશ થાય એવું એ છે. માટે વારંવાર કહેવાનું તાત્પર્ય શું છે? તો એ વાત હૈયામાં રાખીને કોઈ દિવસ એ માર્ગે ચડવું નહીં ને એની સેવા થાય તો કરવી, નિકર હાથ જોડવા, પણ અવગુણ તો ન જ લેવો. એ અમારો સિદ્ધાંત હતો તે કયો. પીપા પાપ ન કીજીએ તો ધર્મ કિયા 100 વાર, જો કિસી કા લિયા નહીં તો દિયા વાર હજાર. સાધુની, મંદિરની, આચાર્યની ને સત્સંગીની સેવા કરવી તો વૃદ્ધિ પમાય ને દ્રોહ થાય તો જીવનો નાશ થાય. તે સેવા તે શું? તો ભક્ત્યા અનુવૃત્ત્યા. અનુવૃત્તિ એ જ સેવા છે, માટે તે પ્રમાણે રહેવું.
ગુરુ તો આગળ જ છે જ. આપણે માનીએ કે ના માનીએ, આગળ જ છે. એટલે ધરવાની વાત તો આપણે ભક્તિ થાય, પણ ગુરુ આગળ જ. અને એકથી એક ગુરુ આગળ આપણે શું ક્લાસ. જે બાપાએ જે બધું જીવન વિતાવ્યું છે, કર્યું છે, મૂર્તિમાન બધાના હૃદયમાં બેસી ગયા બાપા. એટલે આપણા માટે તો બહુ અદ્ભુત વાત છે કે ગુરુને આપણે આગળ ધરીએ. ગુરુ યોગી બાપા, પ્રમુખ સ્વામી યોગી બાપાને શાસ્ત્રીમાને આગળ જ ધર્યા છે. જિંદગીમાં કોઈ દિવસ નહીં, એક સેકન્ડ, એક ક્ષણ માટે પણ એમને યોગી બાપાને, શાસ્ત્રી મહારાજને, શ્રીજી મહારાજને સામે જ રાખ્યા છે.
અને આપણી ચાવી છે. અને એને લીધે સ્વામી બાપા હળવા ફૂલ રહેતા, હળવા ફૂલ. બધું ગમે એટલી ક્રિયા કરે, બધું કરે, પણ કોઈ ચિંતા નહીં અને બધું સ્વીકારે. મનમાં અંતરમાં ધારી રહે કે બધું સ્વામી બાપા મહારાજ સ્વામીનું છે, આપણું કાંઈ નથી. એ અંતરમાં એકવાર એવો પ્રસંગ બનેલો, સ્વામી સર્વમંગલ સ્વામીએ સ્વામી બાપાને વાત કરી કે બાપા, આપણે આ હરિભક્તને ફોન કરવાનું છે, તમે ફોન કરો તો રકમ સેવા વધારે આવે. એ સ્વામી વાત કરી બધી અને જે ધારા પ્રમાણે બધું ઘણું બધું સેવા આવી ગઈ. પછી સર્વમંગલ સ્વામી કહે કે બાપા, અમે તમે બહુ દયા કરી, બહુ કે સ્વામી તરત જ શાસ્ત્રી મહારાજ યોગી બાપાનો છબી હતી, મૂર્તિ હતી. સ્વામી બાપા તરત જ કે આના પ્રતાપે છે, આપણે કાંઈ નથી, તમે શું મારી વાત કરો છો? એટલે આપણે તો છે જ આ ગુરુ આગળ ધરો કે ના ધરો, ગુરુ આગળ જ છે, બધું છે. એટલે આપણે તો જો આપણે નિયમ પારવા, મહારાજે કહ્યું કે દાસના લક્ષણ શું? બીજાનો મહિમા સમજી પોતાના દોષ જુએ એ દાસ. બીજાનો મહિમા પોતાનો દોષ જુએ દાસ. એટલે આપણે આ લાઈન ઉપર ચડવાનું છે, બધાએ દાસના દાસ સત્સંગમાં રહેવાનું છે અને એમાં સલામતી, સિક્યોરિટી, ફૂલ સિક્યોરિટી, 100% સિક્યોરિટી. દાસના દાસ રહીએ, કોઈ પ્રશ્ન જ નહીં. એટલે દાસના દાસના બધા ઘણા લાભ છે, બધું ઘણું બધું આવી જાય છે. અને બાપના બાપ થયા તો છેટમ છેટા, છેટમ છેટા. દાસના દાસ થયા તો ભેટમ ભેટા. એટલે બધી વાત છે. એટલે સત્સંગ ખૂબ આનંદમાં આપણે રહીએ, નિયમ ધર્મ પાળીએ અને જે સ્વામી બાપાને ગમે, એમને ગમે એ રીતે આપણે વર્તવું.